Ahmedabad માં આજથી થોડાક દિવસ પહેલા દિવાળીની રાત્રિએ વેજલપુર વિસ્તારના પાણીની ટાંકી પાસે જૂની અદાવતમાં એક પરિવાર પર હુમલાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં આરોપીઓ દ્વારા છરી, પાઇપો સહિતના હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં થોડાક સમય માટે જે ડરનો માહોલ વિસ્તારમાં ઊભો થયો હતો, આ ઘટનાને લઈને વેજલપુર પોલીસ દોડતી થઈ હતી. આ મામલે હવે ઝોન સેવનના ડીસીપી શિવમ વર્માનું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેઓ, કઈ રીતની આ તપાસ ચાલી રહી છે, કેટલા આરોપીઓ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દિવાળીના દિવસે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હત્યાના બનાવો સામે આવ્યા, જૂથ અથડામણની ઘટનાઓ બની, મારામારીની ઘટનાઓ બની, તેના કારણે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા હતા. ત્યારે Ahmedabad ના વેજલપુર વિસ્તારમાં પણ પાણીની ટાંકી પાસે જૂની અદાવતમાં જે આરોપીઓ છે તેમના દ્વારા એક પરિવાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમાં પાઇપો, છરી સહિતના હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં જે ફરિયાદી છે અજય ઠાકોર, તેમણે આ સમગ્ર મામલે વેજલપુર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જે ચાર આરોપીઓ છે વિશાલ ઉર્ફે ટોલુ અમરજી ઠાકોર, ગોવિંદ ઉર્ફે ભૂરો વિષ્ણુજી ઠાકોર, આર્યન મુકેશજી ઠાકોર અને સાહિલ અમરજી ઠાકોર, આ ચારેય લોકો અગાઉની જે જૂની અદાવત હતી ઝઘડાની તેને લઈને દિવાળીના દિવસે જે ફરિયાદી છે તેમના ઘરે પહોંચે છે અને તેમના પરિવાર સાથે મારઝૂડ કરવા લાગે છે, જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ ઘટના બાદ વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો હતો. આરોપીઓ ઘટનાને અંજામ આપ્યા બાદ ફરાર થઈ ગયા હતા અને આ મામલે વેજલપુર પોલીસને જાણ થતાં વેજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી. એટલે આ મામલે શું કહી રહ્યા છે ફરી ફરિયાદીના પરિવારજનો, તેમને સાંભળો.
બેન.
અ, ક્યાં રહેવાનું ક્યાં?
ટેકરા રવાસમાં નંધારમાં.
વેજલપુર.
હા, વેજલપુર.
અ, શું ઘટના બની હતી?
હા, એ બૂમ પડી ને એવી હું નાઠી મારા ભત્રીજાને બચાવવા, તે હું વચ્ચે પડી તે વાગ્યું.
શું વાગ્યું તમને?
તો તમા
એ ધાર્યું લઈને આવ્યો ને તે ધાર્યું મારવા ગયો તે હું વચ્ચે પડી તે મને વાગ્યું.
અ, કેટલા લોકો હતા મારવામાં અને અ, કેવી રીતે હુમલો કર્યો?
એ ઓમથી આવ્યા ને ઓમથી આવ્યા એટલે એ થયું.
આમ
સપના અજયભાઈ ઠાકોર.
અ, શું ઘટના બની હતી અને ક્યારે બની હતી?
અમે દિવાળીના દિવસે ફટાકડા ફોડતા હતા અને અચાનક જ હુમલો થયો મારા ઘરવાળા ઉપર. તો હું એમને બચાવવા માટે એમની આગળ એમને પકડી લીધા તો મને બી વાગ્યું, મારા કાકી બચાવવા આવ્યા તો એમને બી વાગ્યું.
અ, કેટલા લોકો હતા મારવાવાળા અને કોને કોને વાગેલું છે?
મારવામાં તો ઘણા બધા હતા, એમાંથી અમે ચાર જણને ઓળખીએ. હું ચાર જણને ઓળખું, એમાં બે જણના, ત્રણ જણના નામ ખબર હોય ટોટલ.
એટલે
એમની જોડે શું હથિયાર હતા?
અત્યાર મને અહીંયા ગાડી અહીંયાથી આટલું વાગ્યું, અહીંયા વાગ્યું, અહીંયા બૈડામાં વાગ્યું અને એની જોડે છરો હતો.
હથિયાર અત્યારે કઈ
ધાર્યું હતું,
તમને શું વાગ્યું છે એમાં?
છરો.
અને એ લોકોને જે આવીને મારવાનું શરૂ કર્યું યા કંઈ બોલાચાલી થઈ હતી યા
ડાયરેક્ટ જ મારવાનું શરૂ કર્યું એમને.
તો એનું કારણ શું હોઈ શકે?
આ બસ જૂની અદાવત, પહેલાંનો જે ગુસ્સો હશે.
તો તમે તમે પોલીસમાં ફરિયાદ કરી?
હા
જ્યારે આ મામલો બન્યો ત્યારે આસપડોશવાળા કોઈ બચાવવા આવ્યા હોય કે
હા, મેં બહુ બધી બૂમો પાડી એટલે બધા ભેગા થઈ ગયા ને એ ટાઈમ પર બધા ભેગા થયા એટલે બધા ભાગી ગયા હતા.
પોલીસને અત્યારે એ લોકોને પકડ્યા છે કે નહીં?
ના, એ લોકો શોધ કરી રહ્યા, હજુ પકડાયા નહીં એ લોકો.
આપે સાંભળ્યા હતા ફરિયાદીના પરિવારજનો, તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે, નારાજગી દર્શાવી છે અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. ત્યારે ઝોન સેવનના ડીસીપી શિવમ વર્માનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, પોલીસ કયા પ્રકારની કાર્યવાહી આ કેસમાં કરી રહી છે, તેમને પણ સાંભળો.
એકવીસ તારીખ એકવીસ દસ ને રાત્રે ત્રણ વાગે આસપાસ દો ગુટો વચ્ચે મારામારીનો બનાવ બનેલો છે. એમાં જો ફરિયાદી છે અજય કાનાજી ઠાકોર છે અને એને ઉપર એક જૂની અદાવતને કારણે હુમલો થયો હતો અને આ હુમલા કરવાનો વડે ઈસમનું નામ છે વિશાલ અમરજી ઠાકોર, ગોવિંદ વિષ્ણુજી ઠાકોર, આર્યન ઠાકોર અને સાહિલ ઠાકોર. એમાં વિશાલ જોડે ધારિયા હતા અને ગોવિંદ પાસે છરી હતી અને આ વિશાલે ધારિયા હાથમાં માર્યા હતા અને ગોવિંદે કમરના ભાગે છરી માર્યા માર્યા હતા અને એની વાઈફ, ફરિયાદીની વાઈફ અને એની કાકીને પણ માઇનર ઈજા છે અને એ આ બધાની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, કારણ શું?
કારણ જૂની અદાવતના કારણ છે. ઉત્તરાયણ જો બે હજાર પચીસના ઉત્તરાયણ છે એના ટાઈમને પણ કોઈ મગજમારી થઈ થયેલી હતી અને એ મગજમારીમાં પણ વેજલપુર પોલીસ સ્ટેશનમાં સેકન્ડ પાર્ટ એફઆઈઆર દાખલ થયેલી હતી અને એ જૂની અદાવત રીતે જ એ એના જો બનાવ છે એ બન્યા હતા.
સાહેબ, આરોપી ને અટકાયત કરવામાં આવી છે કે?
આરોપીની શોધખોળ ચાલુ છે અને જે કાફી જલ્દ એમાં આપને રિઝલ્ટ મળશે.
આ સમગ્ર મામલે વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને જે ચાર આરોપીઓ છે તેમને પકડવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.